પ્રમુખ, અમદાવાદ જિલ્લા પંચાયત આરોગ્ય કર્મચારી મહાસંઘ.
શું મુદ્દા?
અમારા મુદ્દા, આજે ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશ પ્રમાણે અમે આજે અમદાવાદ જિલ્લાના ચાર કેડર, જેમાં multipurpose health worker, family health worker, multipurpose health supervisor અને ફેમિલી હેલ્થ સુપરવાઇઝર, અમારી સરકાર સામે ઘણા વર્ષોની માંગણીઓ છે, જેમાં અમારી બે માંગણીઓ મેઇન છે, જેમાં અમારા કર્મચારીઓને, ફિલ્ડના કર્મચારીની જે ખાતાકીય પરીક્ષા આવી છે એ નાબૂદ કરવી, પ્લસ અમને ટેકનિકલ કર્મચારી જો ગણ્યા છે તો અમને કર્મચારીઓને ટેકનિકલ પગાર ધોરણ આપવું. આ અમારી બે ખાસ માંગણીઓ છે અમારી.
અને ક્યારથી આ હડતાલ સ્ટાર્ટ કરી?
મહાસંઘના આદેશ પ્રમાણે આજથી અમે 17 તારીખથી અચોક્કસ મુદતની હડતાલ પર છીએ અને જ્યાં સુધી સરકારમાં વાટાઘાટો ચાલુ થાય અને જ્યાં સુધી નિવેડો ના આવે અને જ્યાં સુધી અમારી બંને માંગણીઓનું સુખદ સમાધાન ના થાય ત્યાં સુધી અમારી હડતાલ ચાલુ રહેશે.
ફરજ બજાવું છું. ગુજરાત આરોગ્ય મહાસંઘ દ્વારા અમારી એટલી માંગણી છે સરકારને કે અમને ટેકનિકલ ગણ્યા છે તો અમને ટેકનિકલ ગ્રેડ પે આપવો અને અમારી ખાતાકીય પરીક્ષા રદ કરવી. બીજું કે અમે ગયા વર્ષે અમે હડતાલ કરી હતી, એમાં સરકારે અમારી ઘણી બધી માંગણીઓ સંતોષી છે. એ બદલ સરકાર સામે અમારો કોઈ વિરોધ નથી, અમે સરકારના આભારી છીએ.
ગ્રેડ પે लेते रहेंगे, ગ્રેડ પે लेते रहेंगे, ગ્રેડ પે लेते रहेंगे। हम हमारा हक मांगते, हम हमारा हक मांगते, नहीं तुमसे भीख मांगते।